હવે આ તો ભગવાને બધી માયા રચેલી છે, પણ હવે માયા સંકેલવાનો સમય આવી ગયો છે. એટલે માયા સંકેલવાના સમયમાં ભગવાન યદુ વંશને બે શ્રાપ અપાવે છે. પહેલા તો મહાભારતનું યુદ્ધ થયું અને પાંડવો થડથડ થથડી રહ્યા હતા. એમને એમ થયું કે ગમે થાય પણ જો ગાંધારી માં જે છે એ અમને શ્રાપ આપી દેશે તો અમારો વિનાશ નિશ્ચિત છે. તો ભગવાન ગાંધારી માતા પરમશિવ ભક્ત હોય છે અને પાંડવોને શ્રાપ ના આપે એના માટે સ્વયં ભગવાન કૃષ્ણએ શ્રાપને ગ્રહણ કરી લે છે. એમને શ્રાપ આપવાની ઈચ્છા થાય છે, આમ શ્રાપ આપવાની જ્યાં ઈચ્છા થાય છે ત્યાં ભગવાન કૃષ્ણ સ્વયં ત્યાં પહોંચી જાય છે. અને ગાંધારી માતા એમ કહે છે કે જો કૃષ્ણ તમે ધાર્યું હોત તો મારા છોકરાઓ જીવિત રહ્યા હોત, પણ આ યુદ્ધનું કારણ તમે જ છો અને તમારા કારણે જ મારા છોકરાઓ આ યુદ્ધમાં હણાયા છે. માટે જેવી રીતે કૌરવોનો વિનાશ થયો એવી રીતે તમારા યદુકુળનો પણ વિનાશ થશે, એવો શ્રાપ ગાંધારીનો મળે છે. અને બીજો જે શ્રાપ જે છે, શ્રાપને સિદ્ધ કરવા માટે બ્રાહ્મણો દ્વારા શ્રાપ અપાવે છે. બધા ઋષિમુનિઓ, સંત મહાત્માઓ દ્વારિકામાં પધાર્યા હોય છે. દુર્વાસા મુનિ અને એમની સાથે ઘણા બધા સાધુ સંતો દ્વારિકામાં પધાર્યા છે. અને સાંબ નામનો જે યદુ હોય છે એને આ બધાની મસ્કરી કરવાની ઈચ્છા થાય છે. એટલે બધા જે યદુ બાળકો હોય છે, યદુવંશના જે બાળકો હોય છે, કુમારો હોય છે, બધા એમાં જે સાંબ નામનો યદુ હોય છે એ પોતે કન્યાનું રૂપ લે છે અને દુર્વાસા મુનિ જોડે આવે છે ને દુર્વાસા મુનિને પૂછે છે કે ભાઈ આ ગર્ભવતી છે અને આને બાળકમાં સ્ત્રી થશે, કન્યા રત્ન થશે કે પુત્ર રત્ન થશે? આ બાજુ દુર્વાસાજી ધ્યાનમાં બેસે છે એટલે એમને ખબર પડે છે કે આ તો અમારી મસ્કરી કરવા આવ્યા છે. એ તરત જ એમનો ક્રોધ ભભૂકી ઉઠે છે અને શ્રાપ આપે છે કે તમે સત્તા અને પૈસાના મોહમાં સાધુ સંતોનું અપમાન કરવા લાગ્યા છો હવે. એટલે આ જે કન્યા છે એના પેટમાં મૂસળ ઉત્પન્ન થશે અને એ મૂસળથી તમારા યદુકુળના વિનાશનું કારણ બનશે, એવો શ્રાપ આપી દે છે. અને બધા દુર્વાસા મુનિ અને બધા સંતો ત્યાંથી ચાલવા લાગે છે.